ચાલો, આજે એક મજેદાર સફર પર જઈએ. આપણે જોઈશું કે કેવી રીતે આંકડાઓના ગૂંચવાડામાંથી રસ્તો કાઢી એને એકદમ સ્પષ્ટ અને રસપ્રદ વાર્તામાં ફેરવી શકાય છે. તો આપણી આ સફરની શરૂઆત થાય છે એક સામાન્ય સમસ્યાથી. એ છે કાચી માહિતી, એટલે કે આંકડાઓનો મોટો ઢગલો, જે પહેલી નજરે તો બહુ જ અઘરો અને કંટાળાજનક લાગે. અને આ જ આપણને એક મૂળભૂત સવાલ પર લાવીને મૂકે છે કે ભાઈ, આ બધા નંબરોનું કરવું શું? એને એવી રીતે કેવી રીતે રજૂ કરવા કે જેનો કોઈ અર્થ નીકળે? મતલબ કે આંકડા અને નકશા, આ બંને વચ્ચે આખરે સંબંધ શું છે? અને આનો જવાબ ખબર છે ક્યાં છુપાયેલો છે? નકશાની શક્તિમાં. જુઓ, નકશા એટલે ખાલી જમીનના ટુકડાઓના ચિત્રો નહીં, બરાબર? એ તો એવા જાદુઈ સાધનો છે જે પેલા સૂકા, કંટાળાજનક આંકડાઓમાં જીવ ભરી દે છે. એનાથી આપણને એવી પેટર્ન દેખાય છે, એવા સંબંધો સમજાય છે જે આમ તો ક્યારે પકડમાં જ ના આવે. તો આ વાર્તાઓ કહેવા માટે આપણું પહેલું હથિયાર કયું છે? ચાલો, શરૂઆત કરીએ પ્રવાહ આલેખથી. કોઈપણ પ્રકારની હેરફેર એટલે કે મૂવમેન્ટને બતાવવા માટેનું આ એકદમ જોરદાર ટૂલ છે. તો પ્રવાહ આલેખ એટલે બરાબર શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો આ એક ખાસ પ્રકારનો નકશો છે જે આપણને ગતિશીલતા બતાવે છે. લોકો હોય, માલસામાન હોય કે પછી ઇન્ટરનેટનો ડેટા, કોણ ક્યાંથી ક્યાં જઈ રહ્યું છે એ બધું જ આમાં દેખાઈ જાય. હવે કોઈપણ પ્રવાહ આલેખમાં જે સૌથી કામની વસ્તુ છે ને, એ છે એના બે મુખ્ય તત્વો. પહેલું, હેરફેર કઈ દિશામાં થઈ રહી છે અને બીજું, કેટલી માત્રામાં. બસ, આ બે જ સવાલોના જવાબ પ્રવાહ આલેખને આટલો બધો ઉપયોગી બનાવી દે છે. પણ સવાલ એ છે કે આ પ્રમાણ એટલે કે ક્વોન્ટિટી એ કેવી રીતે બતાવી? બસ, અહીં જ તો આખી વિઝ્યુઅલ ગેમ છે. સિમ્પલ છે. જે રસ્તા પર ટ્રાફિક વધુ ત્યાં લાઇન જાડી અને જ્યાં અવરજવર ઓછી ત્યાં લાઇન પાતળી. એટલે થયું શું કે બસ એક નજર નાખતા જ ખબર પડી જાય કે કયો રૂટ સૌથી વધુ ધમધમે છે. આને જ તો કહેવાય ડેટાને એકદમ સરળ બનાવો. ચાલો, હેરફેરની વાત તો સમજાઈ ગઈ, પણ માની લો કે આપણે કોઈ વસ્તુનો ફેલાવો બતાવવો છે તો? જેમ કે કોઈ શહેરમાં બાગ બગીચા ક્યાં ક્યાં છે, અથવા તો ગુજરાતના કયા જિલ્લાઓમાં મગફળીનું ઉત્પાદન સૌથી વધારે થાય છે. એના માટે આપણે એક અલગ પ્રકારના નકશાનો ઉપયોગ કરીશું. અને એ નકશા છે વિતરણ નકશા. આ નકશા શું કરે છે? એ કોઈપણ ભૌગોલિક વિસ્તારને એક કેનવાસની જેમ વાપરે છે અને એના ઉપર આંકડાકીય માહિતીને ચિહ્નો કે રંગોથી પાથરી દે છે. આનાથી આપણને એકદમ સ્પષ્ટ ખ્યાલ આવી જાય છે કે કોઈ જગ્યાએ વસ્તુઓ કેવી રીતે વહેંચાયેલી છે. વિતરણ નકશા બનાવવા માટે આમ તો ઘણી રીતો છે, પણ મુખ્યત્વે ત્રણ પદ્ધતિઓ સૌથી વધુ વપરાય છે. દરેક પદ્ધતિની પોતાની એક ખાસિયત છે, પોતાનો એક અલગ અંદાજ છે. તો ચાલો, એક પછી એક આ ત્રણેય પદ્ધતિઓને નજીકથી જાણીએ અને જોઈએ કે એ ડેટાના કયા રહસ્યો ખોલે છે.
ચાલો શરૂઆત કરીએ પહેલી પદ્ધતિથી. નામ છે એનું ટપકું પદ્ધતિ. દેખાવમાં ભલે એકદમ સરળ લાગે, પણ કામમાં બહુ જ પાવરફુલ છે. ચાલો જોઈએ કે આનો ઉપયોગ કેવી રીતે થાય છે અને આના નિયમો શું છે. ક્યારે વિચાર્યું છે કે આપણા રાજ્યમાં વસ્તીની ગીચતા ક્યાં સૌથી વધુ છે અને ક્યાં સૌથી ઓછી? ટપકું પદ્ધતિ આપણને આનો જવાબ તરત જ આપી શકે છે. એટલે જ એનો સૌથી વધુ ઉપયોગ વસ્તી અને એની સાથે જોડાયેલી બાબતો, જેમ કે ગીચતા, સ્ત્રી પુરુષ પ્રમાણ કે પછી સાક્ષરતાનો દર બતાવવા માટે થાય છે. તો આ પદ્ધતિનો મુખ્ય આઈડિયા એ છે કે દરેક ટપકું એક ચોક્કસ મૂલ્ય બતાવે છે. જેમ કે આપણે આ નકશાના જોઈએ તો એક નાનકડું ટપકું એક લાખ લોકો બરાબર છે. આનો ફાયદો એ કે આપણે ખાલી ટપકા ગણીને પણ કોઈ વિસ્તારની વસ્તીનો અંદાજ લગાડી શકીએ છીએ. અને હા, આ પદ્ધતિનો સૌથી અગત્યનો નિયમ એ છે કે ટપકા ગમે ત્યાં ના મૂકી શકાય. જે જગ્યાએ ખરેખર કોઈ રહેતું જ નથી, જેમ કે નદીઓ, મોટા પર્વતો કે પછી કચ્છનું રણ, ત્યાં એક પણ ટપકું ન હોવું જોઈએ. આ ચોકસાઈ ખૂબ જ જરૂરી છે. તો ટૂંકમાં, જ્યારે પણ ટપકું પદ્ધતિ વાપરો ત્યારે ત્રણ બાબતો ખાસ યાદ રાખવાની. ટપકા બહુ મોટા પણ નહીં, બહુ નાના પણ નહીં, ખાલી જગ્યાઓનું ધ્યાન રાખવું અને યાદ રાખવું કે દરેક ટપકું એક ચોક્કસ આંકડાની વાર્તા કહી રહ્યું છે. સારું, ટપકાની વાત તો થઈ ગઈ. હવે જરા રંગો અને રેખાઓની દુનિયામાં ડોક્યું કરીએ. ચાલો જોઈએ કે આ બે પદ્ધતિઓ ડેટાને કેવી રીતે જીવંત બનાવે છે. આ પદ્ધતિનું નામ છે રંગછાયા પદ્ધતિ. આ પદ્ધતિ આપણે ઘણીવાર જોઈ હશે, ખાસ કરીને ચૂંટણીના પરિણામો બતાવતા નકશાઓમાં. જ્યાં કોઈ પક્ષ મજબૂત હોય ત્યાં ઘેરો રંગ અને જ્યાં નબળો હોય ત્યાં આછો. બસ એ જ રીતે અહીં જ્યાં ગીચતા વધુ ત્યાં રંગ ઘેરો અને જ્યાં ગીચતા ઓછી ત્યાં રંગ આછો. પણ આ પદ્ધતિની એક નાની મર્યાદા છે, કારણ કે રંગ કોઈ જિલ્લા કે રાજ્યની સરહદ પર અચાનક બદલાઈ જાય છે. એટલે એવું લાગે કે વાસ્તવિકતામાં પણ ફેરફાર એટલો જ એકાએક હશે, પણ હકીકતમાં હંમેશા એવું નથી હોતું. આપણી ત્રીજી અને છેલ્લી પદ્ધતિ છે સમમૂલ્ય રેખા પદ્ધતિ. આનો સિદ્ધાંત એકદમ સરળ છે. એ નકશા પર એવા બધા જ બિંદુઓને એક રેખાથી જોડે છે જેમનું મૂલ્ય એક સરખું હોય. આ રેખાઓ આપણે કદાચ પહેલાં પણ ક્યાંક જોઈ હશે, જેમ કે ભૂગોળના પુસ્તકોમાં એક સરખી ઊંચાઈ બતાવતી રેખાઓને સમોચ્ચતા રેખાઓ કહે છે. એવી જ રીતે હવામાનના નકશામાં એક સરખા તાપમાન માટે સમતાપ રેખાઓ અને એક સરખા વરસાદ માટે સમવર્ષા રેખાઓ વપરાય છે. તો ચાલો આ બંને પદ્ધતિની સરખામણી કરીએ. રંગછાયા પદ્ધતિ જિલ્લાઓ અને રાજ્યોની સરહદોને માન આપે છે, જ્યારે સમમૂલ્ય રેખા પદ્ધતિને સરહદોની કોઈ પરવા જ નથી. એ તો બસ તાપમાન કે વરસાદ જેવા સતત વહેતા ડેટાની પાછળ પાછળ જાય છે. એક જાણે રાજકારણી જેવી છે તો બીજી પ્રકૃતિ જેવી.
તો આપણે અલગ અલગ સાધનો જોયા, ટપકા, રંગો, રેખાઓ. પણ આ બધાનો અસલી મતલબ શું છે? દરેક નકશા પાછળ છુપાયેલી સાચી વાર્તા કઈ છે? જો, પ્રવાહ આલેખ અને વિતરણ નકશા એ ખાલી ચિત્રો નથી, એ તો ભૂગોળની એક ભાષા છે, એક દ્રશ્ય વ્યાકરણ, જે આપણને આંકડાઓના જંગલમાં રસ્તો બતાવે છે અને એમાંથી અર્થપૂર્ણ વાર્તાઓ શોધવામાં મદદ કરે છે. અને હવે જતા પહેલા એક વિચારવા જેવો સવાલ. જો આ જ સાધનોનો ઉપયોગ કરીને કોઈ પોતાના શહેર કે ગામનો નકશો બનાવે, તો એમાંથી કઈ વાર્તા બહાર આવશે? વસ્તીની, વિકાસની, કે પછી કોઈ એવી વાર્તા જે આજ સુધી કોઈએ જોઈ જ નથી? કદાચ જવાબ એ નકશામાં જ છુપાયેલો છે.